Hi guys, good morning, જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ આધુ, જય સ્વામિનારાયણ. આજે આધુબેન સવાર સવારમાં જાગી ગયા છે અને હું પણ સવારમાં જો નાહી ધોઈને એકદમ મસ્ત રેડી થઈ ગઈ છું. વાગી ગયા છે સાડા આઠ. આપણે હીરુ દીદી ભણવા નથી જવાનું ને? હીરુને મજા નથી એટલે હીરુ ભણવા જવાની નથી. અને આ બાજુ જો મારા મમ્મી પણ જાગી ગયા છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જય સ્વામિનારાયણ. બધાને જલસા કરો.
જય સ્વામિનારાયણ. હાલો આધુ, કાનાજી મહારાજ પણ જાગી ગયા છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. આધુ હું બોલવાનું જે અમારા આધુબેને જો કાલે પડી ગયા હતા ને તો વાગી ગયું છે. આજુ આમ હમ જો તો જો નીચે મોઢું કરો, હરખું કરો. અરે વાહ, આધુને જો ઓઠે વાગી ગયું છે, એની લાલ લાલ થઈ ગયું છે હીરુની જેમ જ તેને હીરુને પણ વાગી ગયું છે. અને આ બાજુ જો મેં ચા નાસ્તો પણ રેડી કરી નાખ્યો છે. નાસ્તા માટે જો રોટલી પણ રેડી કરી નાખી છે અને ચા પણ આદુબેન બોલાવે છે. હું થયું હું થયું? એ હરે છે ટેબલ નો હરે, તું થોડી પટ. આદુબેન બી ગયા સવાર સવારમાં, બી ગઈ હે? હાલો, હું છે? કોણ? ઈ ઈ ભગવાન છે, કાનો છે, કાનો ઈ છે કાનો. અને દાદા ગયા છે નાવા, નાઈને આવે પછી આદુને દૂધ લેવા લઈને જશે. ત્યાર સુધીમાં હું આદુને ફટાફટ નાસ્તો કરાવી દઉં. હું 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 છે? ઈ ગણપતિ દાદા કહેવાય. શું કહેવાય? ઈ હા મેં છે ઈ ગણપતિ દાદા. ક્યાં અમે? ઓ બાપરે, હીરુનું ઓલું સંતાડેલું જે હતું એ ભાળી ગયા છે ઇરેઝર. તો હાલો આદુને તેવું પડશે ને કે આદુબેન પાછા રીસાઈ જાહે. કા આદુ લઈને જો દવાખાને જવા માટે રેડી થઈ ગયા છે ને આદુને હારે આવું છે. આદુ નો અવાય ને ચૂમ કરી દે. આમ જો આને ચૂમ કરી દેવાના છે. ક્યાં ગઈ? જો અગાઉ વહી ગઈ છે બહાર. જો એને ચૂમ કરી દેવાનું છે. હાલો બધાને ટાટા કહી દો.
બાય.
ટાટા.
બાય.
હો ચૂમ કરાવીને આવું હો હમણાં ફટાફટ.
એમ જા.
ગાઈસ, તમારા છોકરાઓ જો સ્વીટ ખાતા હોય તો ઓછું કરી નાખજો, કેમ કે અમારી હીરવાની હાલત જો કેવી થઈ ગઈ છે. હીરવા બહુ ચોકલેટો ને એવું ખાતી ને બહારના ફૂડ પેકેટ્સ ખાતી ને એટલે જો એને આવી હાલત થઈ ગઈ છે. તો ગાઈસ, તમારા છોકરા પણ ખાતા હોય ને જો તમે પણ ખાતા હોય સ્વીટ વધુ પડતું તો ઓછું કરી નાખજો, કેમ કે દાઢના દુખાવા થઈ જાય છે અને દાંત પણ આપણા સડી જાય છે. આપણે બે ત્રણ રિવ્યુ મેમ પાસેથી લેશું કે હીરવાને આવી રીતના શું કામ થયું. તો ટ્રીટમેન્ટ ચાલુ થઈ ગઈ છે ને રોવાનું ચાલુ કરી દીધું છે હીરુએ. જો કાંઈ ન થાય દીકા, હમણાં સારું થઈ જાહે. બસ ચોકલેટ ને એવું ખાય ને એટલે જો આવું થાય, ન ખવાય. પાસેથી જાણવી આવા નાના બાળકોને શું કામ થાય છે.
નાના બાળકો વધારે પડતા બહારના પેકેટ અને શુગરી આઇટમ અને ચોકલેટ્સ ખાવાથી આ થાય છે અને બ્રશનો અભાવને લીધે થાય છે.
હા
નાના બાળકોને બે ટાઈમ બ્રશ કરવું જરૂરી છે, જેના લીધે આગળ જતાં સડો અટકાવી શકાય.
હા, તો હીરવાને આના ઉપરથી શીખ મળી ગઈ છે કે હવે હું કોઈ દિવસ ચોકલેટ નહીં ખાઉં ને બે ટાઈમ બ્રશ કરીશ. કરીશ ને બે ટાઈમ બ્રશ? હે, આવું કરવું છે કે હવે ચોકલેટ ખાશ કે બ્રશ ને એવું કરવું છે? બ્રશ.
તો હવે હીરવાને શીખ મળી ગઈ છે ને હવે હીરવા સમજી જાય, આના ઉપરથી આધુ વતન સમજશે કે હું હવે ચોકલેટ ન ખાવ એમ. તો ઘરે આવી ગયા છે ને આદુ બેન કંઈક લઈને આવી ગયા છે. હું આવી દીકર લઈને? હે, અરે વાહ વાહ વાહ, જમી લીધું બેટા? શું ખાધું?
તો પેલા જો
હે, જો હીરવાએ છે ને ત્યાં ટ્રીટમેન્ટ કરવા દીધી હતી ને એના માટે એને પેચ મળી ગયું છે. બતાય તો હીરું વિનરનું બતાય, આમ સીધું કરતો દીકા.
કોને હાથું લાવી? કોને હાથું લાવી?
અરે વાહ, જો હે તારે આટું લાવી.
કોને હાથું લાવી?
બા કેમ ગયા? હે મમ્મી કેમ ગયા? હાલો જઈ અંદર જઈને મમ્મી શું કરે છે. મમ્મી કેમ ગયા? કપડાં લઈ છે. જમી લીધું કે બાકી?
જમીન નવરા થયા ઘડીએ છે. મેં તો લાવ્યો કપડાં મળું લેવા, રસોડું સાફ કર્યું ખાઈ, પછી મેં તો કપડાં લઈ લો, કઈ આવ્યા જ નહીં.
હા,
વાટે હતી, પછી મેં લાય ખાઈ લો.
પણ હીરું કે મારે રહેવું છે ત્યાં શોરૂમ. તમે કીધું કાંઈ નહીં તો અહીંયા રે, પણ હીરું અહીંયા શોરૂમે રાખી.
મેં કીધું દવાખાને હું વાર લાગી છે એટલે ફોન કર્યો.
દવાખાને તો અડધી કલાક જેવું તો થયું જ તે.
કાઢ્યું રશિયા
રસી થોડુંક ઓલું હુકવવાનું કર્યું અને પછી અંદર બધી દવા ને એવું ભર્યું અને એનું માપ લીધું, ખોળ કરવાનું એ બધું કર્યું. આજે આજ તો બહુ રોવું આવ્યું હતું હીરવાબેનને, બહુ દુખું કાંઈ રહ્યું.
હે
એટલે કે મમ્મી તાર પાસે રહેવું, તમે કાંઈ નહીં અહીંયા રે, તો ઘરે નથી જવું એમ. હા, ચૂમ કરી દીધું, કેટલા ઇન્જેક્શન મારી દીધા દાંતમાં, પૂછ દવા બધી નાખી ઇન્જેક્શનથી, અંદર મશીન નાખ્યું કા.
નહોતા.
તો ચાલો હવે જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટાફટ હવે જમી લઈ.
ટી શર્ટ તોડી નાખશું.
જમવામાં મમ્મીએ બનાવી છે મસ્ત કઢી, ખાટી મીઠી. જો મસ્ત ખાટી મીઠી કઢી, ચોળીનું શાક, મૂળા ને રોટલી અને છે ભાત. અને આ બાજુ જો તો જમવા માંડ્યા છે ને હીરુ પણ જમવા માટે બેસી ગઈ છે. આદુ બટાકા ખાવું છે કે ખાઈ લીધું? ખાઈ લીધું. આધુને છે ને થોડુંક રોવું આવી ગયું છે, એની દીદીને ઇન્જેક્શન મારતા હતા ને એટલે એને એમ થયું છે કે મારી દીદીને એવું હું કામ છૂમ કરી દીધું કાં. હવે કોઈ દિવસ આધુય ચોકલેટ નહીં ખાય. ખાસ કોઈ દી?
કીટું ખાય.
કીશું ભલે ખાય, તું ખાસ કોઈ દી ચોકલેટ નહીં? હાલો તો આધુ ભાઈ આજથી હવે નિયમ કરી નાખ્યો છે, લોલીપોપ ચોકલેટ આધુને કે હીરુને બેમાંથી એકેયને આપવામાં આવશે નહીં, ગમે એટલી રોશે ને તોય.
લોલીપોપ ખાઈ જાય. ઈરાને.
હીરાને નહીં, તને નહીં, હે ને?
હું ક્યાં રહું? ચોકલેટ રહું છું.
બેમાંથી એકેયને ચોકલેટ આપવાની નથી હવે.
કીટું કીટું ખાય.
અને જો હવે શાક રોટલી રેડી થઈ ગઈ છે તો ફટાફટ હવે જમી લઈ.
કીટું ખાય. એ કીટું ખાય.
મેં ગઈ હતી ને ત્યાંથી પાછી જો ઘરે શાકભાજી લઈને આવી ગઈ છું, કેમ કે આજે ઘરે રાખ્યો છે ભજીયાનો પ્રોગ્રામ. અને જો આ બાજુ બધું તૈયાર કરવા માંડ્યા છીએ.
લાગી રહેશે ટોલી વાગે નહીં.
જો ભજીયાનો બધો સામાન હું લેતી આવી છું. હાલો મમ્મી બનાવવાને આજે?
હા, બનાવશું જ ને, લઈને આવીશ તે
હા તો હાલો બનાવી નાખ્યું. એને કદાચ મહેમાન પણ આવવાના છે. આવવાના છે મહેમાન?
મહેમાન આવશે.
આવવાના છે, મહેમાન પણ આવવાના છે.
મહેમાન આવવાના.
તો હાલો ફટાફટ હવે છે ને મકાઈના ભજીયા બનાવવાના છે અને આખા મરચાના. આ બાજુ જો ચટણી માટે પણ બધું ચટણી ઉકળવા મૂકી દીધી છે.
ઓલો તને કહો
તો હાલો ફટાફટ બધું રેડી કરવા માંડવી. એના માટે જો બધી જ વસ્તુ કટિંગ થઈને રેડી થઈ ગઈ છે. જો ધાણા છે, પાલક છે, મેથી છે અને આ બાજુ જો મકાઈને અડધી ભાંગી ક્રશ કરી નાખી છે આ મશીનમાં. અને હું જો મરચાં કરું છું અને આખા મરચાં માટે પણ જો રેડી થાંભળી છે. અને આ બાજુ મમ્મી મસાલો પણ રેડી કરવા માંડ્યા છે.
કેમ સાહેબ લીધું નીચે લઈ આય.
અને આદુને શું ખાવું હશે? આદુ આદુ ને, અરે વાહ, આદુ બેન પણ રમવા મળ્યા છે.
બાય વેપર દો આધો.
અને જો હું ફટાફટ તૈયારી કરવા માંડી છું બધી જ વસ્તુની, અને આગળ હું તમને આખી ફૂલ રેસીપી આપીશ, તો એન્ડ સુધી જોડાયા રહેજો.
આધો બાય વેપર દો.
મરચાના ભજીયા કરવા માટેનો મસાલો રેડી કરી નાખ્યો છે. એના માટે જો ચવાણું ગાંઠિયા પીસી નાખ્યા છે, એના માટે ગોળ, ધાણા અને વરિયાળી અને આદુ મરચીની પેસ્ટ, લીલું લસણ અને ધાણા અને લીંબુ, તો આ બધું સારી રીતે આની અંદર મિક્સ કરીને એક મસ્ત મસાલો રેડી કરી નાખવાનો છે આ આખા મરચાંનો. જો આની અંદર લીલું લસણ, આ વરિયાળી અને આખા ધાણા બે મિક્સ પીસી નાખ્યા છે, આખા ભાંગા એ નાખી દેવાના છે. અને આ છે આદુ લસણની પેસ્ટ, એ પણ થોડીક આની અંદર એડ કરી દેવાની છે. અને બાકી છે ધાણા અને લીંબુ, બધી જ સારી રીતે છે ને હાથેથી આમ મિક્સ કરી દેવાનું છે. જો મકાઈના ભજીયા માટે પહેલા ધાણા બધી જ વસ્તુ સારી રીતે ધોઈ નાખી છે. જરૂર પૂરતા ધાણા નાખી દેવાના, જરૂર પૂરતું પાલક, અને પછી એની અંદર નાખવાની છે થોડીક અમસ્તી મેથી, કેમ કે આ કડવી લાગે એટલે થોડીક જ મેથી. અને બાકી છે લીલા મરચાંની પેસ્ટ, એ પણ થોડાક એડ કરી દેવાના છે. અને લાસ્ટમાં આદુ લસણની પેસ્ટ, અને પછી ખાલી સ્વાદ અનુસાર નમક, અને એના સિવાય કાંઈ જ નાખવાનું નથી. અને ખાલી એક લોટ બસ, અને બધું સારી રીતે મિક્સ કરીને એકદમ ઝીણા ઝીણા ગોળ ભજીયા પાડી નાખવાના છે. આના પણ ભરાઈને રેડી થઈ ગયા છે આ બાજુ. અને આ બાજુ જેનો લોટ પણ દોઈ નાખ્યો છે અને તેલ પણ જો આપણું ગરમ થઈ ગયું છે. તો ચાલો એક પછી એક અંદર નાખવા માંડું. ને આ બાજુ જો મકાઈના ભજીયાનો મસાલો અને આ પપ્પા મકાઈના નથી ખાતા એના માટે મેથીના પણ અલગ કરી નાખ્યા છે. તો ચાલો ફટાફટ તળવા માંડું. હું હે નહીં, આજે કાંદાના નથી કર્યા દીકુ, આજે આ ત્રણ પ્રકારના કર્યા છે, કાંદાના નથી કર્યા.
કાંદાના કર્યા, કાંદાના.
ઓકે, તો ચાલો ફટાફટ તેલ આવી ગયું છે તો તળવા માંડું. જો મેં તળાવવાનું પણ ચાલુ કરી દીધું છે, એના માટે જો મસ્ત તળાવવા માંડ્યું છે. અને આધુની તો બધા ખાવા પણ માંડ્યા છે. એને આધુ આ બાજુ જો આધુ ખાવા માંડી છે મમરી મમરી, અરે વાહ.
કે મમરી ખાઉં છું કે મમરી ખાઉં છું કે.
અને આ બાજુ જો લોટમાં રગદોળીને પછી આવી રીતના તેલમાં ડુબાડી દેવાનું છે પટાકનારાનું. અરે વાહ, મસ્ત ભજીયું રેડી. અને આ પણ જો રેડી થઈ ગયા છે. નીરુને ક્યારે ના પૂછીશ હું ખાવું નથી કઈ બોલતી. હું
મમ્મી, હું
ઉંદોડો આવ્યો તો એ બાપરે, આજુ એ ઉંદોડો જોયો હો. અને આ બાજુ જો આપણું મરચું મળ્યું છે તળાવા, અને આ બાજુ જો એટલા પર તળાઈ પણ ગયા છે કાચા પાકા. અને બીજી વાર પાછા એને નાખશું એટલે કડકડિયા મસ્ત ક્રિસ્પી થઈ જાય. થઈ ગયા છે. આવો જય યોગેશ્વર, જય યોગેશ્વર.
એમ નહીં, તારા સબસ્ક્રાઇબર કે કે આ મહેમાન તો રોજ હોય.
કાંઈ નો કે, મહેમાન તો ઘરના છે, આવે જ ને.
જયદીપ જાતી જ મેં કીધું તમે જયદીપ હા પાડી, મેં નહોતી હા પાડે.
હા
મેં કીધું આપણે નહોતું તો
હેતાંશ એમ ઘરમાં એને નથી આવવું. કાંઈ નહીં, હાલો જો આ બાજુ ભજીયા પણ બનવા મળ્યા છે, રેડી થઈ ગયા છે. આ બાજુ જો મકાઈના પણ એટલા બધા બની ગયા છે, આ બની ગયા છે. અને આ પપ્પાનો પણ લોટ મેં ડોઈ નાખ્યો છે. તો ચાલો ફટાફટ ભજીયા મળવી બનાવવા. જો બેસી ગયા છે ને જમવામાં લઈ લીધા છે ભજીયા.
અમારી છે એ સાડી તમારી છે, પોતાની છે,
કાની હીરુ તે ખાવા તારે?
કાંઈ નહીં.
કાંઈ નહીં. અરે વાહ, મેં જો ત્રણેય જાતના મરચાં આના આના લઈ લીધા છે.
બનાવી નથી મૂકેલી, અમારી રીલ્સ એ ચોરી હા હા,
એક, બે, ત્રણ.
હા, અને લઈ લીધા છે કાંદા અને લઈ લીધા છે છાશ.
અમારા પેજમાંથી છે ને એ સેવ કરી લે
તો હાલો જમી લઈ. જમી લઉં છે ને? હે?
એક વસ્તુ તને ભૂલાઈ ગઈ.
અને પછી એના પેજમાં મૂકે, પછી હું ખોટી એમઆરપી લખી અઢારસો પચાસ ને
હું
ચટણી.
બે હજાર પચાસ ને બધી ખોટી એમઆરપી.
ચટણી. હાલો ચટણી ડીશ તો લઈ લીધી છે, ચટણી લઈ લેવી કા? હાલો તો જમી લઈ. ફ્રી થઈ ગયા અને ત્રણેયના ખાખા કોળા ચાલુ થઈ ગયા છે. આમ જોવો હેતાંશ શું ખોલશો?
હવે કેમ આ કેમ ગુલતન?
ઈ નહીં ખુલે, એમાં લોક કરેલો છે. આય હાલો બંધ કરજો, ફ્રીજ બંધ કરજો. હાલો હાલો હાલો, હીરુનું દાંત ના થઈ ગયું તેવું થઈ જાય.
ક્યાં છે દૂધ કંદલીનો બાટલો?
હું હું જોતું છે તારે?
દૂધ કંદલીનો બાટલો.
દૂધ કોલ્ડ આમ રાખતા જ નથી.
કોઈ કોઈ દૂધ કોની નાખી દઈએ હવે.
નહીં, આમ કોફી રાખી તા કોફી પીવી છે? બોલ.
ક્યાં ક્યાં જ્યુસ રાખો?
કોફી નું એક રાખી છે, બાકી એક કે નહીં. તા પીવું છે બોલ?
મને ના દૂધ કંદલી દૂધ.
હે હાલો હેતાંશભાઈ જીદ પકડી છે દૂધ કોલ્ડ ડ્રિંક ની. આપણે મમ્મી પાસે, મમ્મી કેમ કે આજે એને સો કે પૂરા થયા ને એની સેલિબ્રેશનમાં આપણે એને કેક હાલો અને હેતાંશને દૂધ કોલ્ડ ડ્રિંક પીવા લઈ જાઓ. કેવું છે ને તાર મમ્મીને આપણે? હે હાલો ઈ નહીં ખુલે, આપણે તાર મમ્મી પાસે જાય.
આ જો ને
હાલ કે હાલો એને તો આપણે કાંઈક માગે.
ચીકુન જ્યુસ તો તાર ભાણીઓ છે, તાર ઘર મહેમાન થઈને આવ્યો છે ભાણીઓ.
ચીકુ જો, ચીકુ છે કે
ઘડી કે સ્ટ્રોબેરી નું, ઘડી કે ચીકુ નું, ને હવે પાછો કે છે બીજું આપો.
તાર પાસે જે હોય એ બનાવી દે.
બે નો બનાવી દ્યો.
કાંઈ છે નહીં.
તારે તું રેસીપી આપી દે, ચાલ. તાર ભાણીયાને રાજી કરી દે.
નથી, પણ ચીકુ લેવા જવા પડે અત્યારે.
ચીકુ તમે તો સ્ટોરેજ કરો છો ને?
નહીં, પણ હું નથી કરતા, બધું બંધ કરી દીધું હતું એટલે ખીજાણા એક વખત ને પછી બધું બંધ.
સાચી વાત છે, સ્ટોરેજ ના કરે.
ઓ આને તો બોલો એનું પીવું છે.
હા, હું એનું પીવું બોલો.
કાજુ બદામ અંજીર કરી નાખો.
આ તો બહુ મોટો, પણ એમાં એવું છે, આ તમારે અમને પીવડાવવું પડે. હાલો
કેમ?
કેમ?
તમારે આજે સો કે પૂરા થયા છે
અરે અમારે સો કે પૂરા છે, એમાં રીલ્સ જાજી તમારી.
તો અમે જ પકડાઈ ગયા એવું છું ને. તો હાલો આપણે કેક કાપી છે તો કાપી. હાલો
ગોળિયા ગોળિયા આવ્યો તાર માથે.
હાચી વાત છે, ગોળ ગોળ ફરીને અહીં આવી ગયું.
આ
હેતાંશ આમ જો તો મમ્મીએ મારી ઉપર નાખ્યું બધું.
આ મમ્મી, ચીકુનું જ્યુસ પીવું.
પણ નથી ફ્રોઝન કરેલા કે છે તો ખરી.
નથી, આપણે છે ને હમણાં જાશું બહાર ને તને કાંઈક પીવડાવશું.
બનાના પડ્યા છે, બનાના બનાને નાખી દીધું આજ
બસ બનાવીને નાખી દીધા.
સફરજનનું પીવું, સફરજન.
શેનું સફરજન છે એટલે તાર મમ્મીને સફરજન તાર મમ્મીને આવડતું હોય તો બનાવી દે.
સફરજન નું થોડું થાય બટા.
બોલ.
આ હતે વગાડે છે.
હાલો તમે ઘરે જાઓ, આને કઈ આવવું નથી.
એ તને નથી આવું.
ન એને નથી આવવું, બિહાર દે બીજું હું.
બિહાર વસ્તાર ખોળે તો બિહાર દે ઉપર
હવે ઘરે જવું છે?
ના ના,
હે ના
શું અઠવાડિયા પાછો મૂકી જાય.
ભાઈ, હાસવ છું, જાઓ તમે જાઓ ભાઈ.
અમાર નહીં જોયું જો તો ઈ વળી કે શિવભાઈ નથી આવું, તમે જાઓ.
આ કે તમે જાઓ.
આ છે ને બાપાના ઘરની મોજ
કોને નથી આવું?
કોને નથી આવવું?
છે.
કોને નથી આવું?
અહીં રાખવો છે આપણી ઘરે?
શિવભાઈ
આપણી ઘરે રાખવો છે?
તું ક્યાં તાર બેડ ઉપર હુવડાવીશ?
હાલો ભાઈ,
તાર પાસે હુવડાવીશ?
નહીં કે ભાઈ
તાર પાસે હુવડાવીશ?
ઈ જો પાછી પડીને તો પાછું વાગ્યું જો.
પીપી કરી જાય આ બે પીપી કરી જાય, ડાયપર પહેરાવા પડે.
કોણ કાંઈ નથી કરી સાચું. તાર રોકાવાનું છે?
હે ડાયપર પહેર્યું? આ તો બેન ડાયપર પહેર્યું.
હે હેતાંશ રોકાવાનું છે? બધા પૂછતા હતા કે શિવું કોણ છે, પણ હેતાંશનું નામ જ શિવું છે, હે ને?
હા, બધા કોમેન્ટ કરે છે સેવ સેવ કેમ કે એમ એ તો
હા,
નહીં, શિવ કોણ છે એમ?
હા,
શિવ કોણ છે? પણ શિવ એટલે કે હેતાંશનું નામ જ અમે શિવ પાડ્યું છે.
આમાં ઘરનું એવું હતું ને, મારો આદુ દીકરો.
મમ્મી, આપણે શિવ નામ પાડ્યું હતું ને?
એટલે
આપણે શિવું પાડ્યું છે ને આ હેતાંશ કહે છે ને અહીંયા અમે શિવું કહીએ છીએ.
હા, એટલે અમારું આ શિવ છે.
શિવું કહીને તો જ વકારો દે.
સેવ છે ને મામાના ઘરની પૂરેપૂરી મોજ લે છે, એટલે
સમજો બેટા.
હા, અરે વાહ,
અહીંયા નથી થવું એને.
અરે વાહ, હું તને કહું જ છું, હાલ મને આપી દે.
તો તમે એને લઈ જાઓ, હું આને રાખું. હાલો, એવું કરવી આપણે બે. હાલો, તેમ કરવી આપણે, આને રાખીને તમે લઈ જાઓ એને.
તો બોબરે ખાવાની થાળી તૈયાર
કોણ પેલા મૂકવા આવે છે
મારે અનેરી
કરી દે, રોટલી
પાછું?
બેનપણી થઈ જાય ને બે વાર.
આપે, સાય આપે,
આમ જો હું કે પપ્પા જો
હો,
સાય આપે, રોટલી થાળી ચાર કમ્પ્લીટ કરી દી બોબરે.
બપોરે જમવાની.
ટેબલ પાથરી દે, ખુરશી લાવે,
મોઢામાં ગોળિયા દે, દવા ટીકડી મોઢામાં દે.
દવા પાય.
દીકરી દાદાની સેવા કરશે કા?
એમ તો આધુ અમારી ડાય છે, જો તોફાન ઓછા કરે.
આજુ અમારી તમારી હીરુ ગાંડી છે, આજુ થોડા.
હેરોય બહુ ડાય છે મારી દીકરી.
હીરો ડાય છે આમ જો.
જો લ્યો,
એનો પછી સિંચરો ન કરે કઈ.
આ ભાઈ રિહાઈ ગયા, એના ડાયા નો કીધા ને તે.
હીરો સિંધુ ન કરે પણ આ સિંધુ બધું કરે.
આ બો આળા જ સોડે ખાતી ખાતી કે લઈ આવું, આમ તરત ઊભી થાય. ભાઈ રિહાઈ ગયો.
હું થયું આદુ?
હું છું આધુ?
ભાઈ રિહાઈ ગયા કે.
હવે તું મનાઈ એને. હાલો ઘરે જવાનું છે, ઊભા થાવ કે.
શિવભાઈ કેતો, શિવભાઈ કેતો, શિવભાઈ કેતો.
હાથ નો માથે રોમાં કે ભાઈ આ તો
હાલો ભાઈ, ઊભા થાવ, ઘરે જવાનો સમય થઈ ગયો.
નથી આવું તારા.
હાલો ભલે રેતો, હાલો જાય.
જાવ, નથી આવું, હાલો. હા જાવ, હાલો આવજો.
હા આવજો.
આવજો જઈને
એ આવજો.
આવજો.
હાલ.
આવજો.
હા, તોય ભાઈ પીગળતા નથી હવે.
આવજો. જય યોગેશ્વર.
ઓય બધા વહી ગયા. હેતાંશ વહી ગયા, હાસીન હું ગયા.
યા.
આવ્યો આવ્યો આવ્યો. અને નીચે જતી રહી છે અને પિયાને મૂકવા માટે પપ્પા લઈને ગયા છે. અને મમ્મી જો પાસે એક મસ્ત ભજન સંભળાવવા માટે રેડી થઈ ગયા છે. મમ્મી, કયું સંભળાવવાનું છે?
લાવો દોરીને લાવો નેત્રા, લાવો લાવો દોરીને લાવો નેત્રા રે, ઓલા કાનુડાને બાંધો તાણી તાણી સુંદર વર શ્યામળિયા.
તો ચાલો સંભળાવો.
ત્યાં તો જશોદામાં દોડીને આવ્યા રે, મારા કાનુડાને કોણે દીધો બાંધી સુંદર વર શ્યામળિયા. મારા રેઢા તે બાર ઉઘાડ્યા રે, મારા તાળા તાળા સાવી વિનાના ખોલ્યા સુંદર વર શ્યામળિયા.
અરે વાહ, મમ્મીએ મસ્ત ભજન સંભળાવી દીધું છે આપણને. બધા કોમેન્ટ કરો છો તમે ચાંદલો કેમ નથી કરતા? તો મારે વેસ્ટર્ન વેરનો શોરૂમ છે, તો ત્યાં જવાનું હોય, કપડાં વારે વારે ટ્રાય કરવાનું, તો સિંદૂર અને ચાંદલાથી ખરાબ થાય કંકુથી, એટલે હું ચાંદલો લગાવતી નથી. બાકી તો મેરેજ હોય એમ જઈને ત્યાં તો અમે ચાંદલો કરીએ જ છીએ, પણ ડેલીમાં હું એટલે નથી કરતી. સિંદૂર છે ને કપડાં બહુ ખરાબ કરે, વ્હાઈટ કપડાનું ટ્રાય કરવાનું હોય ને ઘણી વખત, તો કપડાં ગંદા કરે, એટલા માટે હું સિંદૂર નથી કરતી. આજનો અમારો દિવસ કાંઈક આ રીતનો રહ્યો છે. તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને અમારા મમ્મી કયું ભજન સંભળાવે એની પણ તમે કોમેન્ટ કરી દેજો, એ જ ભજન અમારા મમ્મી ગાઈને સંભળાવશે. અને જો અમારી ચેનલમાં નવા હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આવતીકાલે નવી સવાર સાથે, નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.